ઓગણનાથ બાવાની ગવાડીમાં રમનારી આવો, મારી રોમશીડાના ગોદરાની દઈતેણી આવો.
જેને જેને શ્રવણ ભાઈ મળી જે
બાપો
એ તો બધા ન્યાલ થઈ જા, જેને નહીં મળી એને પાવળિયા નોના નોના વર્તા રહી જા.
અરૈયા
અરે રે મારી વાટનો વિહોમો આવો.
કે આવો આવો મારું અરે અરે મનનું માદળિયું ઝાપડી આવો. અરે અરે નાર ભુવા હું તો ભાવનું દીરું છું, હું તો કાળી રાતનો કાગળ ઝાપડી આવી છું.
અરે રે માં જોઈ જોઈ વળગે એ ભોનાલ્યા વગર વળતી ન આવતી, નકર માં તારો યન મારું પરમોણ ની રે.
અરે અરે હું કોટાળી માતા સુલ્યા, અરે અરે મને ના સિજવાય હારી શું, મને સિજવાવો તો કંઠેરનું જાળું ગણો, એ બોયડીનું જાળું ગણો, હું ઝાપડી માતા છું.
શ્રવણ ભાઈ જેને જેને વળજી છે એને તો ભોનાલ્યા વગર ઘેર નહીં આવે, કની વળજી આવું નિશોનાલ છે.
બાપો ઝાપડી બાપો
અરે રે માં કોક મારી હળી કરી જાય તો હું ઝાપડી તમને ઘેર મેલવા આયું લ્યા.
બસ બાવળિયા એ ખમા તમને.